રૂમાલિયો કીધો મારા ચેલિયા, ઊંચો રૂમાલિયો કીધો રે લોલ.
રૂમાલિયો કીધો મારા સેલિયા, ઊંચો રૂમાલિયો કીધો રે લોલ.
નવીને જોઈ જોઈ કીધો મારા ચેલિયા, નવીને જોઈ જોઈ કીધો રે લોલ.
નવીને જોઈ જોઈ કીધો મારા સેલિયા, નવીને જોઈ જોઈ કીધો રે લોલ.
જૂનીને ટીચકો લાગ્યો મારા ચેલિયા, જૂનીને ટીચકો લાગ્યો રે લોલ.
જૂનીને ટીચકો લાગ્યો મારા સેલિયા, જૂનીને ટીચકો લાગ્યો રે લોલ.
જૂની
ભારત જોડો ન્યાય યાત્રા બારડોલીથી પસાર થવાની છે અને આ ન્યાય યાત્રામાં એક સુંદર વસ્તુ એ છે કે જેટલા પણ આદિવાસી વિસ્તારોમાંથી એ પસાર થાય છે ત્યાંનું નૃત્ય, ત્યાંની સંસ્કૃતિ જોવા મળે છે. દક્ષિણ ગુજરાતમાં છીએ એટલે દક્ષિણ ગુજરાતનું નૃત્ય, જે આદિવાસી નૃત્ય હોય એ પણ જોવા મળશે, એનું જે સંસ્કૃતિ કહેવાય એ પણ જાણવી છે. અહીંયા મહિલાઓ અને બધા જ એકદમ સુંદર તૈયાર થઈને આવ્યા છે. લોકોને પૂછવું છે કે આ તમે જે નૃત્ય કરો છો, દક્ષિણ ગુજરાતના આદિવાસીઓ અલગ નૃત્ય કરે છે?
ના, આ જ રીતે આ જ રીતે કરીએ છીએ.
દરેક દરેક સમાજને અલગ અલગ આવે છે. અમારે આદિવાસી ઢોળિયા સમાજનું નૃત્ય છે, લગ્નમાં ગાઈએ, આ ફંક્શન હોય ત્યાં જઈએ છીએ, પછી કોઈ વિદાય સમારંભ હોય ત્યાં અનેક જગ્યાએ બોલાવે ત્યાં જઈએ છીએ અમે.
એટલે આ તમારું ઢોળિયા સમાજનું અલગ નૃત્ય અને પરંપરા છે.
તુર્ક નૃત્ય પરંપરા લગ્ન ગીત લગ્નમાં વધારે ચાલે છે આ. પણ અનેક ફંક્શન હોય ત્યાં બોલાવે ત્યાં જઈએ છીએ અમે.
અને એમાં એક ઉપર એક પછી મહિલાઓ ચડતા પણ હશે ને એ રીતે?
ચડીએ છીએ, પણ ચડીએ છીએ એ પણ બનાવીએ છીએ, માળ બનાવીએ છીએ, જેને માળ કહેવામાં આવે છે. સ્વાગતમાં માળ બનાવીને સ્વાગત કરવામાં આવે છે.
અને આ તમે જે વસ્ત્રો પહેર્યા છે એ મરાઠી જે સાડી પહેરવામાં આવે એ રીતના છે, તો આને કઈ અલગ કહેવાય કે આ જે સાડી પહેરવામાં આવે છે?
કાછડો કહેવામાં આવે છે.
કાછડો અચ્છા, એટલે એમાં કોઈ પણ પ્રકારની સાડી આ રીતના પહેરવામાં અને નૃત્યમાં કમ્પલસરી આવી રીતના?
કાછડો કહેવામાં આવે. હા. હા, આવી રીતે જ પહેરવામાં આવે છે.
અને તમે કેટલા ટાઈમથી શીખ્યા આ નૃત્યને?
વરસ થવાનું.
વરસ થવા.
બે વરસ થવાનું.
ક્યાં ક્યાં જાઓ છો તમે નૃત્ય કરવા?
સુપ્રસંગમાં, કોઈ પણ સુપ્રસંગ ગઈએ ત્યાં જઈએ છીએ.
અને પ્રસંગ ને બધું ના હોય ત્યારે શું કરો તમે? મતલબ ત્યારે એના સિવાય શું કામ કરો?
ખેતી કામોમાં, ખેત મજૂર, ખેત મજૂર.
આમ મૂળ ક્યાંના તમે?
અમે ખરવાણના મૂળ, મહુવા તાલુકા ખરવાણ ગામ અમારું.
અચ્છા, તો તમે આજે નૃત્ય કરો છો તો એમાં ઢોલ વગાડવાની સ્ટાઇલ ને એ પણ અલગ હશે બીજા આદિવાસી નૃત્ય કરતા?
હા, બધા અલગ અલગ આવે, દરેક ચાળામાં અલગ
અલગ ચાલે, અલગ.
અચ્છા, એ એક અ- અલગ પ્રકારનું એને જે વગાડવાનું હા.
આવે. હા, દરેક પાર્ટનું વાગે એમ.
અચ્છા.
હા.
અચ્છા, અને આમાં કયો ઢોલ વપરાય? કારણ કે અલગ અલગ ઢોલ વપરાતા હોય છે આદિવાસી.
આમાં તુર કહેવામાં આવે.
તુર.
તુર થાળી.
તુર થાળી કહેવામાં આવે. આ થાળી.
હા.
અમે કાલે છોટાઉદેપુર અને એ સાઈડ ગયા હતા તો એ લોકો મોટા મોટા ઢોલ વગાડતા હતા, શરણાઈ વગાડતા હતા.
એ અલગ આવે, એ અલગ આવે છે.
એ જાતિ પાસે ચાલે.
અચ્છા, ઢોળિયામાં આ ચાલે.
આમાં ઢોળિયા સમાજ એટલે આ ચાલે.
અચ્છા, અને આ નૃત્યની બીજી કઈ ખાસિયતો છે?
આ નાચવાનું છે, નાચણું વધારે અમારે આદિવાસીમાં લગ્ન લગ્ન મંડપમાં હોય ત્યાં નાચણું બોલાવે છે.
અચ્છા, ગીતો ગાય કે અલગ?
આ ગીત લગ્નમાં ગીતો ગાય છે, લેરિયા કહેવામાં આવે છે જેને
હમણાં એ ચાલુ કરે.
અચ્છા, થોડું ગાઈને બતાવશો?
લેરિયા કહેવામાં.
હા, તો ગાય બતાવે.
હા.
ઊંચો રૂમાલિયો કીધો મારા છેલિયા, ઊંચો રૂમાલિયો કીધો રે લોલ,
રૂમાલિયો કીધો મારા સેલિયા, ઊંચો રૂમાલિયો કીધો રે લોલ.
નવીને જોઈ જોઈ કીધો મારા છેલિયા, નવીને જોઈ જોઈ કીધો રે લોલ.
નવીને જોઈ જોઈ કીધો મારા સેલિયા, નવીને જોઈ જોઈ કીધો રે લોલ.
જૂનીને ટીચકો લાગ્યો મારા છેલિયા, જૂનીને ટીચકો લાગ્યો રે લોલ.
જૂનીને ટીચકો લાગ્યો મારા સેલિયા, જૂનીને ટીચકો લાગ્યો રે લોલ.
જૂની તોરી સાઈ બેઠી મારા છેલિયા, જૂની તોરી સાઈ બેઠી રે લોલ.
જૂની તોરી સાઈ બેટી મારા સેલિયા, જૂની તોરી સાઈ બેટી રે લોલ.
લગ્નમાં લગ્ન મંડપમાં આવા બધા લેરિયા બોલવામાં આવે છે. અમારી ભાષામાં લેરિયા કહે છે, છેલિયા પણ કહે છે.
અચ્છા, તારું શું નામ છે?
અર્પિતા.
અર્પિતા, કયા ધોરણમાં ભણે છે?
પાંચમા.
તને આ નાચવું બહુ ગમે?
હા.
બહુ ગમે. અને તું કેટલામાં ભણે છે?
આઠમામાં.
આઠમામાં. અચ્છા, તમે લોકો સાથે જ આવ્યા છો બંને?
હા.
અચ્છા, અને આમ પ્રસંગોમાં પણ તમે નાચવા જાઓ?
હા.
ભાઈ બેન છે.
ભાઈ બહેન જ છો તમે?
હા.
મજા આવે છે?
હા.
એ ખબર પડે ક્યારથી શીખ્યા તમે આનું? ઘરે જ શીખ્યા?
હા.
તું ક્યારે શીખી?
ઘરે જ.
ઘરે જ શીખી. જેટલા પણ વિસ્તારોમાં ફર્યા એ વિસ્તારનું કલ્ચર, એ વિસ્તારના જે મ્યુઝિક કહેવાય, જેમ કે ઢોલ પણ અલગ અલગ પ્રકારના હોય છે. ગઈકાલે જ્યારે છોટાઉદેપુર અને રાઠ પ્રદેશમાં હતા તો એ ઢોલ અલગ હતા, ત્યાંની શરણાઈઓ અને બધું જ અલગ હતું. અહીંયા આવ્યા છીએ તો દક્ષિણ ગુજરાતની એક ઝલક મળી છે. દક્ષિણ ગુજરાતમાં કઈ રીતના નૃત્ય કરે છે આદિવાસી લોકો, કેવા ગીતો ગાય છે, એ બધું સમજવા મળ્યું છે. યાત્રા જેમ જેમ આગળ વધશે એમ આવા અલગ અલગ કલ્ચર, અલગ અલગ આદિવાસી વિસ્તારમાં શું ચાલે છે એ બધું જ જાણવા મળશે. ધીરે ધીરે યાત્રા આગળ વધશે તો તમે અમે તમને બતાવતા રહીશું આગળ.